નમસ્કાર, જય દ્વારકાધીશને જય માં મોગલ. બધાને કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો? તો મિત્રો, આપણે વહી આવ્યા છીએ દુદાણાથી અને શેમાં આવ્યા ખબર છે તમને? બોલેરાની અંદર. આગળ ગામમાં જવું છે, એ બધું લઈશ હું વ્લોગની અંદર. અને મારો ફોઈનો છોકરો બંને જવાના છે, થોડુંક કામ છે. તો બોલેરો જો અહીંયા જ પડ્યો છે, આપણે અહીંયા જઈએ તો તમને બતાવું. આમ જો, બોલેરાને એકદમ મસ્ત અને આમ જો ડિઝાઇન કરેલો છે, એકદમ કાંઈ ઘટે નહીં એ રીતનું મોડિફિકેશન કરેલું છે. થારનો બાપ હોય એકો. અને આનું મોડિફિકેશન તો તમે જુઓ અહીંયા, જો તમને બધું બતાવું. એકદમ મેકવિલ બેકવિલ બધું સરસ રીતે ફિટ કરેલું છે. અને આનું સ્ટેરિંગ સ્પેશિયલ મિત્રો છે ને દિલ્હીથી મોડિફિકેશન માટે મગાવ્યું હતું, સ્પેશિયલ દિલ્હીથી. રૂફ બૂફ બધું હો, જો રૂફ, that means sunroof. અને આ તમારો ભાઈ તો જો છે ને એકદમ છક્કાસ બોલેરો. તો હાલો, આગળ ગામમાં જવું છે આને લઈને અને તમારો ભાઈ પણ હાંકવાનો છે, હું તમને બતાવીશ. તો જોઈ લેજો વિડીયોની અંદર અને મજા આવે તો ફોલો કરતા જજો, લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. ઓકે મારા વાલા. તો ગાઈસ, ફાઇનલી અમે અમારું કામ પતાવવા જઈ રહ્યા છીએ. કામમાં તો એવું હતું ને કે એક બેનને છે ગામમાં ઉતારવા જવાનું હતું, તો અમે હું ને મારા ભાઈનો દીકરો બંને નીકળી ગયા છીએ. એને મૂકીને પાછું ગામમાં અમારું કામ એક થોડુંક બીજું હતું, એ પતાવવા જઈ રહ્યા છીએ. તો મારા ભાઈનો દીકરો છે ખૂબ શોખીન માણસ છે ને બોલેરામાં પણ ખૂબ સારું મોડિફિકેશન કરાવ્યું છે. એસી બેસી બધું કમ્પ્લીટ છે. તો એસી શિયાળાની શરૂ ન કરાય, કારણ કે એમાં છે એ ઠંડી વાતી હોય. પછી મારા ભાઈના છોકરાએ તમને બધાને હાય હેલો કહી દીધો, તો તમે પણ કમેન્ટની અંદર લખી નાખજો. તો જો મિત્રો, તમારો ભાઈ આવી ગયો છે ડુંગળીની અંદર પાણી વાળવા. જો બગલા મહારાજ નાહી રહ્યા છે અને ડુંગળીની અંદર પાણી ચાલુ છે. અને હજી 2 દિવસ થયા છે ઝટકા મૂક્યો એને, ત્યાં તો રોજે ઝટકાની MBA કરી દીધી. એટલે પાછા ફરી વાર આજ ખૂટા નાખવા પડશે, તો ખૂટા ખૂટા નાખી દઈએ ને એવું કરીએ. ગાઈસ, આપણે મામાના ઘરે છીએ અને 1 વાગી ગયો છે. તો હું જમવા ગયો તો વાડીએ પાણી વાળતો હતો ને પછી 1 વાગ્યો છે તો બેઠા છીએ નિરાંતે ટીવી જોઈએ છીએ. હું તમને બતાવું, હાલો. આગળ આપણા વ્લોગ શરૂ કરવાના છે. ગાઈસ, સર્ચિંગ થાય છે આપણી ચેનલનું નામ.
આ મોજ. આ તાયો.
પણ માયાભાઈ, હવે તો આપણે કંઈક સારું જ કરી નાખવાનું થાય છે.
જેના લીધે ઈ દઈ દે ને, આનાથી મોટું સારું કામ એકેય નથી.
હા હા હા, જલસો જલસો જ પડી જાય હો મિત્રો. જો આવું જોઈએ છીએ, અમે મોજ કરીએ છીએ. અને જો આપણા વ્લોગ ખોલે છે. વાહ મોજ, વાહ. આજ વીડિયો જોવાનું ચૂકતા નહીં હો, મોજ મોજ કરવાની છે.
खाने का टेस्ट बढ़ाने के लिए एवरेस्ट।
એટલે કે 10:30 થઈ રહ્યા છે અને આપણે પાણી શરૂ કરી દીધું છે. તો બે ત્રણ નાકા પાયા છે, ત્રણ ચાર જેવા.
વાહ વાહ.
અને મિત્રો, હું છું અત્યારે સવાર સવારમાં વ્લોગ બનાવવાનું મેં કીધું ચાલો શરૂ કરી દઈએ. તો જુઓ મિત્રો, આ
ફાઇનલી મિત્રો, ઝટકાનું કામકાજ છે એ કમ્પ્લીટ કરી નાખ્યું છે આપણે. અને આપણે જો અહીંયા છે એ ઝટકા ચાલુ પણ કરી જ દેવાના છે. એ પહેલાં હું તમને એક વસ્તુ બતાવું મિત્રો. જો કવાની અંદર લીમડો ઉગ્યો છે અને પીપળો, બે વસ્તુ ઉગી છે. અને હવે થળિયેથી હુકાવી દેવા હોય ને કોઈ દી કોળે નહીં, એનો ઈલાજ કરવો હોય તો કાંઈ હશે તમારી પાસે? અને જો પાણી તો હજી અહીંયા જ છે હો મિત્રો. પણ પાણીની તો ઠાકરની, માંગલની ને દ્વારકાધીશની ને કુળદેવીની કૃપા છે. અને આ છે ઝટકા અંદર કુંડીની અંદર રાખેલું છે, કારણ કે સારું પડે એમ એ માટે. તો ઝટકાની દોરી બતાવી છે તમને, કંઈક અલગ ડિફરન્ટ પ્રકારની દોરી રાખી દીધેલી છે જો. અને આ કપાસ આપણો શેણા મિત્રો બહુ રોજ ખાઈ જતા હતા, એના લીધે જુગાડ કરવો પડ્યો. જુગાડ તો ન જ કહેવાય. પછી તો જો થોડીક ભૂખ લાગી હતી એટલે this is Amrut આમ, આમ it's call અમૃત જમરૂક. તમારે પણ ખાવા હોય તો હુઈ આવો ને મારા વાલા. ગાઈસ, તમને અલાર્મ સંભળાવું, એટલે હું નહીં સંભળાવું, એની રીતના વાગશે. કંઈક વસ્તુ અડશે ને તો વાગશે. આ અલાર્મ છે ઝીણકું એવું તમને બતાય છે અલાર્મ. જો આ છે ને એ વાગશે. અત્યારે ઝટકા પાવરમાં છે, એટલે તમને કહું ને તો અત્યારે હાઈ પાવરમાં નીચે લખેલું જ છે. જો હાઈ પાવર કરું ને તો આગળ આનો મતલબ ગાઈસ એવો કે કંઈક અડે છે વસ્તુ. હાઈ પાવરમાં જ્યારે ફૂલ પાવર જાય છે ને ત્યારે કંઈક વસ્તુ અડે છે. જો
હા, કીકારા નાખે, કાન ગંજવી દીધા. ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને ઝટકા બટકાનું કામ કમ્પ્લીટ કરી દીધું છે. તો ઘરે આવીને ભેંસો ભેંસો પાઈ અને જો મારા પપ્પા ભેંસો દોવે છે, આપણા પારું બાંધ્યા છે. તો હવે ફાઇનલી આપણે આપણો વિડીયો પૂરો કરીએ. કેવો લાગ્યો તમને વિડીયો? લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ મારવાનું ભૂલતા નહીં, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની હોય તો કરી નાખજો. બાકી તો જય દ્વારકાધીશ ને જય મા માંગલ. આવજો બધા, બાય બાય.